સુદીપ ફાર્મા લિમિટેડ દ્વારા શ્રીમતી દીપ્તિબેન ભાયાણીજીના સ્મરણાર્થે બાળકોને નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિને અનુરૂપ નવનિર્મિત નંદેસરી પ્રાથમિક ગુજરાતી ગ્રુપ સ્માર્ટ શાળા અને જિલ્લા શિક્ષણ સમિતિ વડોદરા જિલ્લો પંચાયતના મકાનનું લોકાર્પણ કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયું. તેમજ શાળાની મુલાકાત લઈ ઉપલબ્ધ આધુનિક સુવિધાઓનું નિરીક્ષણ કરી બાળકો સાથે સંવાદ સાધ્યો હતો. આ પ્રસંગે શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ધારાસભ્ય, વાઘોડિયા વિધાનસભા, શ્રી જયસુખભાઈ ભાયાણી, શ્રી સુખજી ભાયાણી, એમડી, સુદીપ ફાર્મા લિમિટેડ, શ્રીમતી ગાયત્રીબેન મહિડા, વડોદરા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રવીણભાઈ કોટક, ઉદ્યોગપતિ શ્રી જિગ્નેશભાઈ વસાવા, ચેરમેન શ્રી જીસીએસ વડોદરા, શ્રી બાબુભાઈ પટેલ, પ્રમુખ શ્રી એનઆઈએ દિલીપસિંહ પરમાર, સરપંચ શ્રી નંદેસરી, પૂર્વ ધારાસભ્ય, સંગઠનના હોદ્દેદારો, સિનિયર આગેવાનો, શિક્ષકો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા.